હા, મારી બાયડી ભાગી જાય ને એકલા એકલા મોઢા લોટલા બનાવવા પડે, પણ કોઈ બૈરું એવું કોઈ જડતું નથી ને એકલો એકલો લોટલા બનાવું હું.
No, no, no.
હું ભણુભામ નિભાણા થઈને બેઠા છો?
અલ્યા ભાઈ, બે આવવું પડે ને.
કાં વળી શું થયું?
અલ્યા ભાઈ, ભાગી જાય મારી બાયડી.
બે ભાગી જાય છે
હા, તે ભાઈ હાથે લોટલા ન બનાવવા પડે, કોણ કરી દે?
તો એમ કહેવાય ને, વહેલું ન કહેવાય મને તો મારા ધ્યાનમાં છે એક.
હે, તારા ધ્યાનમાં છે તો હાલ ને.
હા, એનું ચાય થતું નથી ને તમારે બે ભાગી જાય છે.
હા, મારી ભાઈ ભાગી જાય, બૈરું તો મારે કરવું છે.
તો મને વહેલી વાત કરાય ને તો છે જ મારા ધ્યાનમાં એક.
તો હાલ હાલ ભલા આદમી, હાલ તો જઈ દેખાડ મને.
તે હાલો,
હાલો,
બરોબર છે, બરોબર છે, જય હો.
તમે ઘડીક અહીંયા ઉભા રહો, હું ઘરમાં જોતો આવું, અહીંયા ઘરે છે કે વાડીએ છે એમ.
હા જોતા હો.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
અરે મારે ક્યાંક મેર પડે તો સારું કે હમણાં બેહી રહી.
એ તમે અહીંયા બેસજો, એ વાડીએ વહી ગઈ છે, હું વાડીએ જોતો આવું.
હા જોતા હો.
એટલે ક્યારનું પાણી ચાલુ કર્યું પણ હજે પાણી દેખાતું નથી, ક્યારે આવશે?
શું કરે ભૂરી?
જોતો નથી એલા, પાણી વારવા આવી હું.
તો ખોટું ન લાગે તો વાત કહું, તારા હાટું માગું લઈને આવ્યો
બોલ ને, ક્યાંનું વરી માગું હે?
મારા ગામનું.
છોકરો તો હારો હે ને, પણ મારો છોકરો ભેગો આવશે હો.
છોકરો સારો જ છે, ઈ ક્યાં તારે ઉપાધિ કરવાની, ઈ મારી માથે, તારા છોકરા તો હારે લઈ જવાનો છે.
હા તે કાંઈ વાંધો નહીં, જોઈ લો હાલ.
એ હું એને વાત કરી લઈશ,
હા તે જોઈ લેવી હાલ ને.
તો કાંઈ વાંધો નહીં. હાલ હાલ, હું એને ઘરે બેવારીને આવ્યો છું.
હા તે હારું હાલ. હા તે હાલ.
હા, માજો જો અહીંયા રહ્યો કે આ ના બે રહ્યો, પણ હજી આવ્યો જ નહીં.
No, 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 no.
જોઈ લે કંચન, આ મૂર્તિઓ.
ભલા મણા આવડો મોટો મુરતિયો મારા બાપ હારનો હે, તું જોતો ખરો પેલા.
તો તારે તો નાનો છોકરો છે, આ હજે તો ઈમનામ છે.
હું તો એમના આમ સૌ હજે
તે નાનો છોકરો એ ડોહા હાથ નો જાય.
કા
જોવા આયા હો કે હાથ ઝાલવા આયા હો?
મેં કીધું હાથ ચાલવાનો હોય છે.
એલા તું ક્યાં આયા આને લઈને આયો? મારો હાથ ડાયરેક્ટ ઝાલી લીધો, જોતો નથી.
એલા ડોવા જોવા લાયો તો અહીંયા હાથ ઝાલવા નતો લાયો.
એટલે મેં કીધું આ ગમે હે, મેં કીધું લાય હાથ ચાલુ.
તને મારશે ને તું બીજાને માર ખવડાવીશ.
એટલે કોઈ નો મારે અત્યારે, કોઈ મારે એવું નથી અત્યારે, આ દુનિયામાં આવું જ હાલે હે ભાઈ.
તો
આને લઈને વયો જાય ને હું ધબધબાઈ નાખીશ.
જોવા તું મને માર ખરાવી ને તું માર ખાઈશ.
એટલે નો માર ખા ભલા આદમી, તું ચીમ આમ કરે?
તો કોકના હાથ જાય તો માર નો ખા,
ના, એ તો તું લાયો એટલે મારે જોઈ ન જોઈ હરખી.
તો ઈ રીતે જોવાની હોય.
હાલે ડો હાલતી નો થા, જોઈ લીધો, વેતી નો પડે હાલ.
હે, એટલે હું કહું માની દે ને સાચું રહી જા ઘરમાં, શું મારે લોટલા કરવા વાળું કોઈ નથી, ડોશી નથી જડતી ચાહે તેમાં તને આને
હા શું લેવા ગોતી લીજે ડોશી.
એ આ તે હાથ જાયલો ને એમાં જ બધું બગડ્યું.
કીધું ન હોય
હાથ નતો ચાલવાનો.
તો એ આવું કઈ પાછું ન વરે એવું
હવે હું પાછું વરે? હાથ પેલા ચાલી લીધો ને મને કે પાછું ન વરે એવું.
કઈ કહીને ભાઈ.
હવે હું શું કરું?
હે, થાય તારી મજૂરી કરી કઈક લે મદદ દે મને.
તને મેં કીધું તું, મેં કીધું મારી પાસે ધ્યાનમાં છે તો ત્યાં જોવા લાવ્યો તો ડાયરેક્ટ હાથ ચાલી લીધો.
એટલે મારી ભૂલ થઈ ગઈ ભલા આદમી, શું આમ તું કરે?
આવી ભૂલું હોય કોકની છોકરીના હાથ ઝાલ્યો હો.
હે, મને પણ ગમી ગઈ એટલે મેં આ જાય, એમાં શું થઈ ગયું?
તો ગમી જાય એટલે આમ હાથ ચાલી લેવાનો.
હે,
હે પૂછ્યું નહીં કાંઈ નહીં.
એટલે મેં કીધું આ તો
એટલે આને લઈને વયો જાને મગજના દુખાવાને.
હાલ આમ ઊભો થા.
હે, એટલે કઈ ન થાય એવું.
હા હવે મારાથી કાંઈ ન થાય, તે હાથ ચાલી લીધો. હવે ફેર એમ નામ
એટલે લઈ જાય ને હું મારી સો લઈ જાય.
ઊભો થા હવે.
એલા કઈ બાજુ જતા એલા?
એટલે ભૂંડા આને છોકરી જોવા લઈ ગયો તો
ક્યાં?
ઓલી ભૂડી,
કઈ ભૂડી ભૂડી કરે આ?
ઓલી ભૂરી.
ઓલી વાડી રહી ભૂરી.
હા વાડીએ રહી ભૂરી.
તે કેમ પાછા આયા?
જો તો લઈ ગયો તો છોકરી બતાવવા, પણ હજી આને હજી આવી ભેગું બાવડું ચાલી લીધું.
હા
આમ મને ગમે તું, મને ગમે એમ કરવા મીનો.
હા, પછી
હા તો છોડીએ ના પાડી કે આવા યાર થોડા કાંઈ હું લગ્ન કરું.
તે શું કીધું ભૂરી? હાલો હાલો, આપણે ભૂરિયા સંબંધ હારા, આપણે તમારું નક્કી કરે. હાલો.
તો હાલો પતિ જતું હોય તો હાલો,
હાલો,
ઓ ભૂરી,
એ બોલ બોલ મેહુલ.
શું કરે?
કાંઈ નહીં, આ જો હંજવારી કાઢતી હતી.
ઓલા જોવા આયા તા તે શું કીધું તું?
એટલે તું આને કા પાછા લઈને આવ્યો?
એ કે ભૂરી જોવા ગયા તા, અમને ભૂરી આવું કીધું.
તે જોવા આયા ડાયરેક્ટ એને મારું બાવડું પકડી લીધું ભૂંડા.
જે હોય એ પૈતું. હાલો, શું કરવાનું હવે?
મારે ન કરવું હો.
અરે તારા લાયક છે, આમ જો રોટલા ઘડી દે એટલે વાહ વાહ, એને તારે બેન હરખું જામી જોડી જામી જાય.
એટલે ભૂંડા રેવા દે ને.
અરે હું સાચું કહું, મારા ઉપર વિશ્વાસ નથી તને?
એટલે ગાંડા તારા ઉપર છે, એના ઉપર નથી એનું હું.
એ પછી હું બેઠો હું ને
હારું હાલ, આ તો ભાઈબંધની શરમે ના નથી પાડતી, બરોબર?
ડોહા કમ્પ્લીટ લે તો વાંધો ને યાર.
હા કમ્પ્લીટ.
મેહુલ આ તો તારા ભરોસે ને તારા શરમે કરું હું હગું હો, ને મારે કરવું નથી.
અરે મારા ઉપર વિશ્વાસ હોય એટલે વાહ વાહ, વાત પૂરતી.
જો કાલ હવાર મારો 7 વરના છોકરાને કાંઈ થયું ને તો આને બે ધોકા મારીને આવતી રે, પણ મને કહેતો નહીં.
કાંઈ વાંધો નહીં, મોજ કરીને આપણે મોડી આવી રહ્યો.
ધ્યાન રાખજો બાપા, આબરૂની સવાલ છે.
અરે ધ્યાન ખરી ખરી રાખું, પછી કઈ ખાવા ન દઉં ખીલી ઠપકો.
તો વાંધો નકર પૂરી ફોન કરજો પૂરી.
કાંઈ વાંધો નહીં.
ઈ તો હું તો તને જ પકડું ને.
હા બસ દોર બહુ જડે નહીં એકે.
થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું ને.
લે આટલો બધો હું હરખ પદુડો થાસ.
લે આ રખાય નહીં.
હરખ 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 નો હવે
તો આગોતરો હરખ પદુડો શું થઈ ગયો એટલો બધો?
એટલે કાં ભાઈ તું કેમ એમ કરે?
હરખ ના પૈસા ઉડાડવા દેલા. માન માન તો એક લખી જ છું તું પુડા.
હે
થઈ ગયું થઈ ગયું. હવે હાલો
થઈ ગયો થઈ ગયો.
એટલે થઈ ગયું.
હાલો કાલ આવશું.
એટલે આ ક્યાં મેળ પડતો નથી, આ દવા મૂકવાની થતી નથી.
એ શું કરે?
અરે હો, એટલે આ તો પી જ જાય.
આ શું કરે?
તું મને રોકમાં, તું મને રોકમાં, એટલે તું મને રોકમાં મરી જવાનું થાય છે.
એલા રવા દે. તારે કરવું હું હે ઈ કે તું અહીંયા મને સાંભળ, પેલા મારી વાત સાંભળ. તારે કરવું હું હે?
લગન કરવા, લગન કરવા
હે અલા હાલા માણા લગન કરવા એમાં હું હતો? આ ચકલા જેવું એ કામ કર ભલા માણા, તું ના જ લાગે છે હવે એમાં મરવાનું હોય કઈ ના.
નહીં પણ નથી ગાંડા મેળ પડતો ક્યાંય.
અરે ભલા માણસા, ઈ તું મારી હું આમણામ રખડું હું ને અડધી જિંદગી હોય છે મારી.
તો માર નથી હાલે એવું કોઈ મારે ઘરે રોટલા કરવા વાળો ભલામણા
તો પણ આપણે બે હાઈતે ચાલુ કરી ડાયર ભાત ને બસ એવું જ બનાવવાનું નકરું.
ના માર જીવ ઉઠે. તું મને મરી જવા દે,
એટલે રવા દે ને. આ કંપની વાળાએ પણ આ દવા માણા મરે એવી નો કાઢતા હોય તો સારું.
તું ભાઈ મને મરવા દે, મારે કાંઈ બીજું છે નહીં આગળ પાછળ.
એટલે મરાય નહીં. ઓલો કાકા, ઓલો આમ આપણે આજ તો હરખના તેડા હે.
કાં વળે?
આપણો ભાઈબંધ ઓલો ભાણિયો નથી, આઈ કાકા ક્યાંક બૈરું લેવા જાય, 18 વર્ષની છોડી તે કાકા.
હા લે હાલે, શું વાત કરે છે? ઈ વળે ક્યારે નહીં કીધું? મને ખબર નથી ભલામણા.
એટલે જ કહો મામા, મામા કંસ જેવો ભાણિયાને મારા દીકરા આવી છોડ્યું તે સારું કહેવાય નો કે?
ન હોય તો આપણે જોવું નહીં જોઈએ કે છોકરી કેવી છે?
હા હા, એટલે આપણે એમાં
હે હે શું વાત કરે?
ભાણિયાને હા
તો ક્યારે ક્યારે જવું બોલ આગળ?
અત્યારે નો જવાય, તાત્કાલિક નો જવાય અહીંયા એલા.
એવું
હા હાલ હવે આપણે આમ પેલા જઈએ, સાના માના જોઈએ હજી અહીંયા ડાયરેક્ટ.
આપણે ક્યારે જવું પેલા એમ કે
અત્યારે જઈ પણ આપણે જોવી શું કરે હે ઈ.
સાના માને જવું હે?
હા, સાના મન જોવાનું.
હા ચાલ, અને આમ જો આ ડબલું લઈ લો, એને પાવું હે. અરે એને પાવું છે મારે, નથી લેવું.
ના ના ના, તું યાર મગજ મારી નો કરી મારી હે.
શું કરે છે તું આ?
અલા જોતો નથી આ ટ્રેક્ટર હમું કરું યાર.
તો ઓલાનો ફોન આવ્યો તો મારામાં, ઓલાનો આપણે ભાણુભાનો,
કીનો શું કહેતો તો?
કે 48 કલાક થઈ જાય કે હજી કેમ કે કોઈ કાંઈ હજી આયા નહીં.
એને કે કાકા આખી જિંદગી વહી ગઈ, 48 કલાક એક કાંટો તને વાંધો પડી ગયો કઈ.
અરે
હા
હા.
તમે કેમ આયા નહીં? હું તો વાઈટ જોઈ જોઈ થઈ ગયો, 48 કલાક થઈ ગઈ આયા નહીં.
એટલે પણ અડધા આખી જિંદગી વહી ગઈ તને 48 કલાક કાંટો પર વાંધો પડ્યો.
ભલામણ આ જમાનો વાંધા પડે ને.
કઈ વાંધો હાલ આ એક ટ્રેક્ટર લઈને ખોલ્યું એને ફિટ કરી નાખું બધું, પછી આપણે જઈ.
હા હે હા ઠીક, હાલો.
હા જઈ.
No, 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 no.
હા યાર, જાય છે ને હવે ફિટ થઈ ગયું હોય જવું.
હાલો.
લેવા જેવીમાં શું હોય, લઈ આવજે સજ્જન.
હે,
એ ભૂરી
બોલ બોલ મેહુલ.
ના લાલ લબા પેલા ડાયરેક્ટ કીધું તું કાલ આવવાનો હું.
ના ભૂના, તે તો બહુ ઉતાવળ કરી.
એ તો 5-10 મિનિટ બે રહ્યા, આપણે ક્યાં મોડું થાય.
એટલે એ કેટલી વાર ભાઈ મારે હાથે લોટલા કરવા પડશે.
હા હા, તો રે, હા તો રે, આયા ચી લેવા શાંતિ રાખ ઘડી.
રે રે, મારા છોકરા હાથ પાડો. એ બેટા, હાલ તમારા દીકરા
આવો. હું બોલો?
આ તેડવા આયા જો.
આ કોણ દાદા જેવું હે?
એ બટા, દાદા નથી, તારો બાપ છે.
મારો બાપા ગઈડા જેવો.
હા હા, ગળટો નથી.
આપણે ભાઈ નથી જાવું અહીંયા.
તાર ન્યુ પપ્પા, તાર ન્યુ પપ્પા,
એલા બટા, આ તો આ મેહુલની શરમે આપણે કર્યું છે.
એટલે તું કાકા આને ક્યાં ગોતી લાયો?
તાર ન્યુ પપ્પા.
ન્યુ પપ્પા.
હા, અત્યારે ફેશન આવી ગઈ ન્યુ પપ્પા.
ન્યુ પપ્પા ऐसा नहीं होता है.
હવે બટા, જે થયું હોય આપણે
હાલો વેચે, હાલો હાલો.
થેલો લઈ લાલ, થેલો લઈ લાલ.
હાલ ડોહા, કઈ ચાલુ આપડી ગાડી લઈને આવ્યો ને તો ગધાડા ડોહા તેડવા આવે કોઈ માણસ, એની શરમ આવે કે નહીં તને?
હા હાલો. ના, ગધાડું લઈને આવ્યો. એટલે આ કઈ વાહન નો જડી, પણ પેલા જમાનામાં ગધાડા હતા ને.
તું ગધાડામાં જ બેસી જા, આવે બધા હાલી લઈ.
હે હા
હા, ગામ પાસે રાખ.
ઓલા તો ગધાડા નથી.
ખોટી છે સામાન આવી.
હાલો.
કેટલું છેટું રહ્યું હવે?
હવે બટા, મને ના ખબર, તાર બાપ ને ખબર.
અરે હા આવી ગયું, હા આવી ગયું.
હા ડોહા, કેટલું છેટું રહ્યું?
નથી તો જાદુ છેટું.
આયા જ છે.
આ વાડી કોની છે?
આ વાડી હે બીજા મારા પાડોશીની, ભાઈ નથી.
ઓલી બાઈ કોઈ નહીં.
એ બટા, તારે નો બોલાય.
એ તો અહીંયા હે રોધડા આવે એનું ઓલું વાડું.
ઠીક.
હાલો હાલો હાલો.
વાળું કેવા છે આમ તો તમાર વાડી છે.
હા વાડી હે મારે, મારે હે 15 વીઘા.
કેટલા વીઘા?
મારા છોકરાને ખાતે કરી દેજો હો,
15 વીઘા.
હા અરે ખાતે કઈ દેવાની પૈસા.
તો વાંધો નહીં.
તો પૈસા વાળો.
હા
હા, મારો છોકરો પૈસા વાળો થઈ જવા.
હા, પૈસા વાળો કહી દો અને વ્યવહાર સમજો તો તને દઈ દેવાનો.
હે એ આપડે તો માં દીકરો હે ને જલસા કર.
હા
હવે કેટલું છેટું રહ્યું?
એ એ ડોહા, હું થાકી રહી હો, હવે હું બે જાઉં હો. ઘર કેટલું આઘું છે.
અરે આ રહ્યું, પણ તું બેઠી થા ઠાઈકમાં.
હું થાકી રહી, હું નહીં હાલી શકું હવે.
અરે હાલ હાલ બેઠી થા હવે.
ના ના,
આ ડોહા, મારા મમ્મી હાથ પકડવા.
હા આવી ગયો. એટલે એટલે ઊભી કરું હું. હાલ
પકડ પકડ.
પણ હું
હાલ હાલ ઊભી થા.
થાકી રહ્યા હો હવે.
હા આવી ગયું હવે. ચા શેટું હતું
હકવાડી દીધા હલાવીને હલાવીને તો.
આ ડોહાનું ઘર કરીને હું પછતાવાની બટા.
પણ હા આવી ગયું હવે, નથી જાજુ શેટું.
કેટલું આઘું છે
હા આવી ગયું હવે.
બરોબર છે, બરોબર છે, જય હો.
જો આ દરવાજો આવી ગયો વાડીનો.
વાહ, દરવાજો બાકી.
એને દરવાજો જો આ વાડી આવી ગઈ.
દીકા, જલસો હે હો બટા વાડીમાં આપણે.
કેટલું ઘર છે તું?
હા, આવી ગયું, કાંઈ છેટું નથી.
વાહ ભણા.
રામ રામ રામ.
કોણ હે?
રામ રામ. આ બૈરું નવું નાયો ઈ.
હેલા.
ચકો ચકો ચકો.
એ તું કહેતો યા.
પાણી નો કરો.
હે?
તું કહેતો યા.
હા ભાણ હા
લાયો ને?
હા.
હા.
આયા ને.
હું કહું એ બહુ ગમે મને. છોટો ભાઈ મારજે, મારો ભાઈ લે તું યાર.
આ તા
મારો મારો
બંનીનો થા પણ જાય રે.
એ ક્યારે સા બહાર હું પછી કઈ ઘરે
પાર્ટી નો હોય.
અરે ઘીરે પહોંચ્યું એટલે. હા હા.
એવું તે વિવાહ બેવા કઈ કર્યો કે ડાયરેક્ટ આમ આમ?
ઈ મન હોય ને.
શું વાત કરો?
વાહ વાહ, મજા તું જાતી હિમકે પઈ ગયો હો.
તે હાલો
હા,
મને તારું કામ પર બહુ મન ગમ્યું.
ગમ્યું ને?
હારા ઓ તો આ
એ શું આમ જોવો?
જો
છોકરો કેવો ડાયો લાગે હે? એમ ના, છોકરો જોવું જોવો તો.
છોકરો જોવો ક્યાં? હા, મારા ઘરના જોતા લાગો.
હા, અંગલ છોકરા સારું હોય.
ના ના, છોકરો જોવું.
એટલે મેં એમ કરી તેમ ફોન લઈને પઠાઈ જતા ને મને.
ના ના, એવો ના હોય,
ના ના યાર, ના યાર,
હે, અરે અત્યારે જમાનો એવો લઈ હે.
એવો હોય કઈ? અમે એવા માણસ હેવી, એવા માણસ હેવી.
ના ના, અમે લઈ જઈએ કાકા, ભલા માણસો.
તે હાલો, અમને ઘરે લઈ લો.
હા, હાલો ઘીરે હાલો.
હાલો
હાલો હાલો, અમે હારે હારે હાલી ને.
હા હા,
હાલો.
No, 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 no.
હા, માર બાન કાઈ.
હાલો હાલો, ભેગી જલ્દી. એ તું આ મલકાવે મોઢું હોય ફરી.
એ તો માર બાન કાઈ કે માં.
આમ અહીંયા જોવે હે, મોઢું મલકાવે હે.
કોને હોય? કાઈ કેતા ને હો?
અરે ભલા માણસ, અમે લાવી લેવા.
હાલો હાલો, ઘર મકાન આવી ગયું આપડા.
વાહ, બેલો બેલો ઈ છે.
તેને જો
વાહ,
જો આપડા મકાન.
અસલ મજાના હો.
તેને
મોટા
અરે એવું.
હા
હા ભાઈ,
ખસ ખસ બેટા, બે ભાઈ કર્યા.
હા હા, બેહો બેહો
વરરાજાને ઉભું રહેવાનું. એ બાર વરરાજાને હું કહું, આવું હાલ યાર,
બેહો બેહો. મજા લે કરે કા
તારો ભય નહીં.
એલા લે, હાલ હું હમણાં આવું, હું એમ કહું.
ગાડીમાં હમણાં આવો.
લે હાલ, તને ખોટું લાગશે બે નહીં, તને ખોટું લાગી જાય શું કરું?
બે
મને ખોટું કેમ લાગે?
હા હાચું.
મોટા, તું હાથ લઈ લે, વ્યવહાર કહી દઉં હું.
હા,
હાથમાં મને કઈક કાળું લાગે.
કોરો હે કાકા, હવે જો તો.
હા ડોહા,
દોરો ને તો આમ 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 કર કઈ.
હા, રામ રામ
એ રામ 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 રામ.
એટલે આ પાછા કયા આવ્યા?
રામ રામ ભાઈ, રામ રામ રામ.
રામ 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 રામ.
આ બે કોણ હેલા? તારું ઘર ભર્યું છે, આવાને તું ભેગા કરે છે?
હે,
હા
એલા અમે ભાઈબંધ છીએ કાકા, જૂના એમ છે.
એટલે આમે આ મારા ના ના, આ મારા
હા, તારું ઘર ભર્યું છે ભૂંડા.
હું ના ના આવા નો લવાય.
ભાઈબંધ છે.
પૂરી તું ધ્યાન રાખજો.
એટલે આ ભાઈ મારા ભાઈબંધ છે.
એ તારા ઘરે ભલામણ આવો, અમને આવવા ના
હવ
હા,
પડે. હાલે કઈ?
નો ચાલે. એ ભાઈ, આ મારા ભાઈબંધ છે.
કા
ભાઈ તો
હા એમ.
કોણ હે?
ભાઈ બધા તારું કરાવવા?
આ કોણ
હે,
આ તારું હગે તારે બાઇબલ કરાવવા આયા તા?
હે, આ કોણ હે એ કહી દે.
એટલે
પૂછેલા ભાઈ, અમને વાત કરી હતી, નકર આમ તો ત્રીજા ત્રીજા બીજી ભાઈ લાવી દઉં.
તમે ઉભા રે. એ હા ભાઈ, તું હો કોણ એ કે ને?
તું જે હોય ઈ.
પણ એમને ત્યાં હું કરાયું એ કે ને?
હગે કરાવી હગે.
એ ભાઈ,
હકે કરાય હે. હા ભાઈ, મારી વાત હા ભાઈ રે.
એ આજે
મારી વાત સાંભળો. આ બે થી મારું લગ્ન કરાય આ બે થી.
આમ હે સીના
હા, મોર આલ્યા તા ઈ સુશીના.
હે તો યાર તમે મારા ભાઈ કહેવાય.
હા,
વખાણ કરી, વખાણ કરી, અમને આપણું થાય જાય.
હાલો ઊભા થાઓ, હાલો હાલો, બેહો બેહો તો.
હવે ઉભા થાવ એટલે
આ બેવા દો, બેવા દો.
અને એમ નહીં, આના પડદે વરાજન બેરવાને બદલે તમે બે કેમ બેઠા?
હું નથી થવાનો ઉભો.